સિદ્ધિવિનાયક સોસાયટીમાં મકાનમાં 30થી 35 લાખની ચોરી, પાંચ તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ. હળવદ શહેરમાં તસ્કરો સક્રિય, પોલીસ નિષ્ક્રિય. શહેરમાં તસ્કર રાજથી લોકોમાં ફફડાટ. શહેરમાં તસ્કરોનું નાઇટ પેટ્રોલિંગ, પોલીસની ધાક ઓસરી. પાંચ તસ્કરો સીસીટીવી કેમેરામાં થયા કેદ. તસ્કરો પોતાના હથિયારો પણ મૂકીને ભાગ્યા. સોમવારે ત્રણ મકાનમાં, મંગળવારે છ જગ્યાએ અને ગુરુવારે એક મકાનમાં કુલ 10 ચોરીના બનાવથી શહેરીજનોમાં ભયનો માહોલ. 2 દિવસ પહેલા મહર્ષિ ટાઉનશીપમાં ત્રણ, વિશ્વ પાર્ક છ, આજે સિદ્ધિવિનાયક સોસાયટીમાં એક મકાનમાં ચોરી, પોલીસ નિષ્ક્રિય. 2 દિવસ પહેલા જ રાણેકપુર રોડ પર આવેલ સોસાયટીના રહીશો પોલીસ સ્ટેશન રજૂઆત કરવા દોડી ગયા હતા. શહેરમાં તસ્કરોનું રાજ, ખુલ્લેઆમ ચોરીને આપી રહ્યા છે અંજામ. સતત ચોરીના બનાવના પગલે લોકોમાં ફફડાટ. સિદ્ધિવિનાયક સોસાયટીમાં મકાનમાંથી રોકડ તેમજ ચાંદીની રુદ્રાક્ષ માળાની નંગ બેની ચોરી. જયદેવગીરી ગોપાલગીરી ગોસાઈના મકાનમાં ચોરી.
ગલ્લામાં પૈસા હતા 15-16 હજાર રૂપિયા અને ચાંદીની બે રુદ્રાક્ષની માળા મઢાવેલી હતી, એ ગયું. કુલ 30,000નું લઈ ગયા.
એ સિવાય બીજું કંઈ ગયું છે?
આ કુકર ગયું, એક કુકર લઈ ગયા રાંધવા.
રાતે કેટલા વાગ્યાની આજુબાજુ બનાવ બન્યો, એવું કંઈ જાણ કરી?
એ આ બાજુ વાળા એમ કીધું કે 3 વાગે અવાજ આવતો હતો એમ. અમે તો અહીંયા હતા જ નહીં કોઈ.
આ બાબતે પોલીસે શું કાર્યવાહી કરી? આપની ફરિયાદ લીધી કે શું કર્યું છે?
હા, ફરિયાદ લખાવી. હા, ગયો એ મારા બાબોની.
Reporter Mayur Raval, Halvad, GTV news.